Welcome friends, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમારી યુટ્યુબ ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અગાઉ આપણે શ્રેણિક વિશે સમજૂતી મેળવી હતી. હવે આજે જોઈશું આપણે શ્રેણિકના પ્રકારો. એમાં પ્રથમ પ્રકાર છે પંક્તિ શ્રેણિક. જે શ્રેણિકમાં પંક્તિની સંખ્યા ફક્ત એક જ હોય અને સ્તંભની સંખ્યા ગમે તેટલી હોય તેને આપણે પંક્તિ શ્રેણિક કહીએ છીએ. તો અહીં આપણને એક ઉદાહરણ આપેલું છે, તો જેની અંદર આપણે જોઈ શકીએ છીએ કે હારની સંખ્યા અથવા તો પંક્તિની સંખ્યા એક જ છે. તો અહીં હાર એક છે. જ્યારે આપણે સ્તંભની વાત કરીએ તો સ્તંભ અહીં અલગ અલગ સ્તંભ ગણીએ એટલે એક, બે, ત્રણ, ચાર અને પાંચ, એમ કુલ પાંચ સ્તંભ છે. તો અહીં આપણને જે પ્રમાણે કહેવામાં આવ્યું છે તેમ પંક્તિની સંખ્યા ફક્ત એક જ હોય અને સ્તંભની સંખ્યા ગમે તેટલી હોય. બીજો છે સ્તંભ શ્રેણિક. તો અગાઉ જેમ જોયું પંક્તિ શ્રેણિક, તેનાથી વિરુદ્ધાર્થી એટલે સ્તંભ શ્રેણિક. જે શ્રેણિકમાં સ્તંભની સંખ્યા ફક્ત એક જ હોય અને પંક્તિની સંખ્યા ગમે તેટલી હોય તો તેને આપણે સ્તંભ શ્રેણિક કહીએ છીએ. હવે અહીં આપણને ઉદાહરણ આપ્યું છે જેમાં આપણે જોઈ શકીએ છીએ કે સ્તંભની સંખ્યા એક જ છે, જ્યારે પંક્તિની સંખ્યા પાંચ છે. જેમ કે એક, બે, ત્રણ, ચાર અને પાંચ. તો કુલ પાંચ પંક્તિ આપણને આપી છે અને એક સ્તંભ આપેલો છે, તો એને આપણે સ્તંભ શ્રેણિક કહીશું. હવે ત્રીજો શ્રેણિક છે શૂન્ય શ્રેણિક. સૌથી સરળમાં સરળ, જેમ કે જે શ્રેણિકમાં તેનો દરેક ઘટક શૂન્ય હોય તેને આપણે શૂન્ય શ્રેણિક કહીએ છીએ. જેમ કે અહીં તમામ ઘટકો શૂન્ય છે, તો આને આપણે શૂન્ય શ્રેણિક કહીશું. હવે ચોથો શ્રેણિક છે ચોરસ શ્રેણિક. જે શ્રેણિકમાં સ્તંભ અને પંક્તિની સંખ્યા સરખી હોય તેને આપણે ચોરસ શ્રેણિક કહીએ છીએ. ચોરસ શ્રેણિકમાં સ્તંભ અને પંક્તિની સંખ્યા હંમેશા સરખી હોય છે. જેમ કે એક, બે, ત્રણ અને ચાર, એટલે કે ચાર સ્તંભ આપેલા છે આપણને અને ચાર પંક્તિ આપેલી છે, એટલે કે ચાર સ્તંભ અને ચાર પંક્તિ આપેલી છે, તો તેને આપણે ચોરસ શ્રેણિક કહીશું. પાંચમું છે સમમિત શ્રેણિક.
સંમિત શ્રેણિક એટલે કે જે ચોરસ શ્રેણિકનો પ્રતિશ્રેણિક તેનો તે જ શ્રેણિક મળે, એટલે કે શ્રેણિકનો ટ્રાન્સપોઝ એટલે કે તેનું પ્રતિશ્રેણિક શોધો તો પણ તેના તે જ ઘટકો મળે, તો તેને આપણે સંમિત શ્રેણિક કહીએ છીએ. બીજું, અહીં આપણને ચાર સ્તંભ અને ચાર રો આપેલી છે. હવે એને આપણે પ્રતિશ્રેણિકમાં ફેરવીએ. પ્રતિશ્રેણિકમાં ફેરવીએ એટલે કે આપણને જે હાર આપી છે એ હારને આપણે સ્તંભમાં ફેરવીશું. જેમ કે પ્રથમ હાર છે એક ત્રણ ચાર છ, તો એને આપણે જો હારમાંથી સ્તંભમાં ફેરવીએ, એટલે કે જે આડી લાઈન છે એ આડી લાઈનને આપણે ઊભી કરી દઈએ, તો અહીં પહેલી જે પહેલાં ચાર ઘટકો છે એક ત્રણ ચાર છ એ આડા લખેલા છે. તો હવે તેને આપણે ઊભા લખીશું. પહેલો એક છે, પછી ત્રણ છે, ચાર અને છ. ત્યારબાદ બીજી પંક્તિ આપણને આપેલી છે ત્રણ, ફરીથી ત્રણ, પાંચ અને સાત. પછી ત્રીજી પંક્તિ છે ચાર, પાંચ, સાત અને ત્રણ. અને છેલ્લે ચોથી પંક્તિ છે છ, સાત, ત્રણ અને ચાર. તો આમ પંક્તિમાંથી આપણે સ્તંભમાં ફેરવ્યું. છતાં પણ જો આપણે એને કમ્પેર કરીએ તો પ્રથમ જે શ્રેણિક હતો તેની પ્રથમ પંક્તિ અને બીજો જે શ્રેણિક શોધ્યો તેની પ્રથમ પંક્તિ સેમ છે, બીજી પંક્તિ પણ સેમ છે, ત્રીજી પંક્તિ પણ સેમ છે અને ચોથી પંક્તિ છે એ પણ સેમ છે. એટલે કે શ્રેણિકનો પ્રતિશ્રેણિક શોધો તો પણ એના એ જ ઘટકો મળે, એટલે કે હારમાંથી સ્તંભમાં ફેરવો તો પણ એ શ્રેણિકમાં ફરક પડતો નથી. તેથી તેને સંમિત શ્રેણિક કહેવા કહેવાય છે. હવે બીજા નંબરે સંમિત શ્રેણિકમાં હંમેશા સ્તંભ અને પંક્તિની સંખ્યા સરખા હોવા જોઈએ. તો અહીં ચાર સ્તંભ છે અને ચાર હાર છે, એટલે કે ચાર બાય ચારનો મેટ્રિક્સ એટલે કે શ્રેણિક છે. તો અહીં ચાર સ્તંભ અને ચાર પંક્તિ છે. સંમિત શ્રેણિક હંમેશા ચોરસ શ્રેણિક કહેવાય છે. આપણે અગાઉ જોયું ચોરસ શ્રેણિકમાં પંક્તિ અને સ્તંભ બંને સરખા હોય છે, જેને આપણે બે બાય બે અથવા ત્રણ બાય ત્રણ અથવા ચાર બાય ચાર કહીએ છીએ. તો આ બધા ચોરસ શ્રેણિક છે, માટે પંક્તિ અને સ્તંભ બંનેની સંખ્યા સરખી હોય છે, તેથી એને ચોરસ શ્રેણિક કહેવાય છે. બીજું આપણે સંમિત શ્રેણિકમાં એમ પણ કહી શકીએ, જેમ કે દાખલા તરીકે અહીં એડ્રેસ છે, એકનું એડ્રેસ છે એ વન વન, ત્રણનું એડ્રેસ છે એ વન ટુ, ચારનું એડ્રેસ છે એ વન થ્રી અને છનું એડ્રેસ છે એ વન ફોર. જ્યારે નીચે ત્રણનું એડ્રેસ છે બે એક, સોરી બે, હા બે એક, ત્રણનું એડ્રેસ છે બે બે, પાંચનું એડ્રેસ છે બે ત્રણ અને સાતનું એડ્રેસ છે બે ચાર. જ્યારે નીચે ત્રીજી લાઇનમાં A three one, A three two, three three અને થ્રી ફોર અને છેલ્લી લાઇનમાં A four one, A four two, A four three અને એ ફોર ફોર. તો આ થયા આપણા એના સેલના એડ્રેસ. હવે આપણે દાખલા તરીકે એક લઈએ તો એકનું એડ્રેસ છે એ વન વન, એને આપણે ઉલટાઈએ, હારની જગ્યાએ જો આપણે સ્તંભ કરીએ એટલે કે વિરુદ્ધાર્થી કરીએ તો એ વન વન રહેશે. હવે બીજું એડ્રેસ છે એ વન ટુ, એને આપણે ઉલટાવીએ તો એનું એડ્રેસ થશે એ ટુ વન. ત્રીજું છે એ વન થ્રી, એને ઉલટાવીએ તો થશે A three one. A one four છે તો એને ઉલટાવીએ તો થશે એ ફોર વન. હવે અહીં એ વન વનની સંખ્યા એક છે, જ્યારે એ વન ટુની સંખ્યા ત્રણ છે, તો એ વન ટુની સંખ્યા ત્રણ છે, જ્યારે એ ટુ વન એની સંખ્યા પણ ત્રણ છે. એટલે કે એ વન ટુની જેટલી સંખ્યા હોય એટલી જ એ ટુ વનની સંખ્યા થાય. એવી જ રીતે એ વન થ્રી, અહીં એ વન થ્રીની સંખ્યા છે ચાર. હવે એને ઉલટાવીએ આપણે તો એ થશે એ થ્રી વન, એ પણ આપણને ચાર જ છે. એટલે કે એ વન થ્રીની જેટલી સંખ્યા હોય એટલી જ એ થ્રી વનની સંખ્યા થાય. ત્યારબાદ એ વન ફોર એની સંખ્યા છે છ, તો સામે એનો ઉલટાવીએ એટલે એ ફોર વન એની સંખ્યા પણ છ છે. તો અહીં એ વન ફોર બરાબર છ છે તો એ ફોર વન પણ બરાબર છ છે. એટલે કે જ્યારે આપણે ક્રમ બદલીએ તો પણ એના એ જ સંખ્યા મળે, તો તેને આપણે સંમિત શ્રેણિક કહીએ છીએ. હવે છઠ્ઠો વિસંમિત શ્રેણિક. વિસંમિત શ્રેણિક એટલે કે સંમિત શ્રેણિક પણ વી એટલે કે વિરુદ્ધાર્થી, જે હોય તેનો અપોઝિટ. જેમ કે દાખલા તરીકે અહીં આપણને કહ્યું છે, જે ચોરસ શ્રેણિકમાં સ્તંભવાળો ઘટક અને પંક્તિવાળો ઘટક મૂલ્યમાં સમાન હોય પણ ચિહ્નમાં વિરુદ્ધ હોય.
જેમ કે એ વન થ્રી આપણને છે તો એ થ્રી વન. હવે એ વન થ્રી ચાર હોય તો એ થ્રી વન માઇનસ ચાર થશે, એટલે કે એનો વિરુદ્ધાર્થી. તો અહીં આપણને બંને સ્તંભવાળો ઘટક અને પંક્તિવાળો ઘટક મૂલ્યમાં સમાન મળશે, પણ એની આગળનું ચિહ્ન જો પ્લસ હોય તો માઇનસ મળશે અને માઇનસ હોય તો પ્લસ મળશે. વિસમિત શ્રેણિકમાં પંક્તિ અને સ્તંભનો ક્રમ સરખો હોય છે. સમિત શ્રેણિકમાં પણ સરખો હોય છે અને વિસમિત શ્રેણિકમાં પણ સરખો હોય છે, એટલે કે બે બાય બે અથવા ત્રણ બાય ત્રણ અથવા ચાર બાય ચાર, જેને આપણે ચોરસ શ્રેણિક તરીકે ઓળખીએ છીએ. વિસમિત શ્રેણિક હંમેશા ચોરસ શ્રેણિક જ હોય છે. અગાઉ આપણે જોયું, સ્તંભ અને પંક્તિ સરખી હોય તેને આપણે ચોરસ શ્રેણિક કહીએ છીએ. માટે વિસમિત શ્રેણિક હંમેશા ચોરસ શ્રેણિક જ હોય છે. અને વિસમિત શ્રેણિકમાં વિકર્ણી ઘટકો હંમેશા શૂન્ય હોવા જોઈએ. વિકર્ણી ઘટકો એટલે કે આપણે અગાઉ જોયું હતું, વિકર્ણી ઘટકો એટલે કે A one one, A two two, A three three, A four four વગેરે. તો અહીં આપણને A one one, A two two, A three three અને એ ફોર ફોર જે વિકર્ણી ઘટકો છે એ બધા જ વિકર્ણી ઘટકો શૂન્ય છે. અને બીજું કે જે સ્તંભ અને પંક્તિવાળા ઘટકો છે, જેમ કે A one one, A one two, A one three, A one four, A two one, A two two, A two three, A two four. તો હવે અહીં એ વન ટુ આપેલું છે આપણને, એને ઉલટાવીએ તો થશે એ ટુ વન. હવે એ વન ટુ બરાબર આપણને માઇનસ ત્રણ આપેલા છે, તો આપણને એ ટુ વન બરાબર મળશે પ્લસ ત્રણ, એટલે કે મૂલ્યમાં સમાન છે પણ ચિહ્ન અલગ છે. હવે એ વન થ્રી એનું ઉલટું થશે એ થ્રી વન. અહીં આપણને વન થ્રી બરાબર આપ્યા છે માઇનસ ચાર, તો થ્રી વન થશે પ્લસ ચાર, એટલે કે મૂલ્ય સેમ છે પણ ચિહ્ન અલગ છે. ત્યારબાદ એ વન ફોર, તો એનું વિરુદ્ધાર્થી થશે એ માઇનસ છ છે, તો એનું વિરુદ્ધાર્થી થશે એ ફોર વન. અહીં માઇનસ છ છે તો સામે આપણને મળશે પ્લસ છ. તો આમ વિસમિત શ્રેણિક મૂલ્યમાં સમાન હોય છે પણ ચિહ્ન અલગ હોય છે. સાતમું છે એકમ શ્રેણિક. જે ચોરસ શ્રેણિકમાં મુખ્ય વિકર્ણ પર આવેલા ઘટકો સિવાયનો દરેક ઘટક શૂન્ય હોય અને દરેક વિકર્ણી ઘટક એક હોય તેને આપણે એકમ શ્રેણિક કહીએ છીએ. હવે વિકર્ણી ઘટક આપણને ખ્યાલ છે કે A one one, A two two, A three three, A four four એ વિકર્ણી ઘટકો કહેવાય છે. તો અહીંયા જે વિકર્ણી ઘટકો છે તે એક હોવા જોઈએ. તો અહીં જુઓ, A one one, A two two અને એ થ્રી થ્રી જે વિકર્ણી ઘટક છે એ એક છે અને એ સિવાયનો દરેક ઘટક શૂન્ય હોવો જોઈએ. તો વિકર્ણી ઘટક સિવાયના બાકીના તમામ ઘટકો શૂન્ય છે, માટે આપણે આને એકમ શ્રેણિક કહીશું. ત્યારબાદ આઠમું વિકર્ણી શ્રેણિક. જે ચોરસ શ્રેણિકમાં વિકર્ણી ઘટકો સિવાયના દરેક ઘટક શૂન્ય હોય અને વિકર્ણી ઘટકોની કિંમત ગમે તે હોય. હવે વિકર્ણી ઘટકો એટલે A one one, A two two, A three three, A four four વગેરે. તો આ જે વિકર્ણી ઘટકો છે એ કિંમત ભલે ગમે તે હોય, પણ તે સિવાયની કિંમત શૂન્ય હોય તેને આપણે વિકર્ણી શ્રેણિક કહીએ છીએ. તો અહીં આપણે જોઈએ કે વિકર્ણી ઘટકોની કિંમત આપણને આપી છે બે, માઇનસ ચાર અને એક, અને એ સિવાયના જે ઘટકો છે એ બધા શૂન્ય છે. તો વિકર્ણી ઘટકો સિવાય શૂન્ય હોય તેને આપણે વિકર્ણી શ્રેણિક કહીએ છીએ. હવે કદાચ આની જગ્યાએ આપણને બીજો કોઈ શ્રેણિક આપ્યો હોય જેમાં ત્રણ જીરો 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 પાંચ જીરો અને જીરો જીરો ચાર આપેલા છે, તો અહીં જે વિકર્ણી ઘટકો છે એની મૂલ્ય અલગ અલગ છે, પણ એ વિકર્ણી ઘટકો સિવાયના બાકીના ઘટકો શૂન્ય છે, તો તેને આપણે વિકર્ણી શ્રેણિક કહીશું. નવમું અદિશ શ્રેણિક. જે વિકર્ણી શ્રેણિકમાં મુખ્ય વિકર્ણો ઉપરનો ઘટકો સમાન હોય તેને અદિશ શ્રેણિક કહેવાય છે. વિકર્ણી ઘટકો આપણને ખબર છે A one one, A two two, A three three, A four four, જેને આપણે વિકર્ણી ઘટકો કહીએ છીએ. તો એ સિવાયના ઘટકો એટલે કે એ જે વિકર્ણી ઘટકો છે એ ઘટકો સમાન હોય તેને આપણે અદિશ શ્રેણિક કહીએ છીએ. તો અહીં આપણને જે વિકર્ણી ઘટકો આલ્યા છે બધા સમાન છે, એટલે કે બધાની મૂલ્ય પાંચ છે અને બાકીના ઘટકો શૂન્ય છે, તો તેને આપણે અદિશ શ્રેણિક કહીશું.
હવે દાખલા તરીકે આપણને બીજો ઘટક આપ્યો હોય ચાર જીરો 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 ચાર જીરો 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 ચાર, તો અહીં પણ વિકર્ણી ઘટકો બધા મૂલ્યમાં એક સરખા છે અને બાકીના ઘટકો શૂન્ય છે, તો તેને પણ આપણે અદિશ શ્રેણિક કહીએ. હવે છેલ્લો છે ત્રિકોણીય શ્રેણિક. ત્રિકોણીય શ્રેણિકમાં આપણને કહેવામાં આવેલું છે જે ચોરસ શ્રેણિકમાં મુખ્ય વિકર્ણની ઉપરની બાજુના બધા જ ઘટકો શૂન્ય હોય અથવા વિકર્ણની નીચેની બાજુના બધા જ ઘટકો શૂન્ય હોય તે શ્રેણિકને આપણે ત્રિકોણીય શ્રેણિક કહીએ છીએ. વિકર્ણી ઘટકો આપણે અગાઉ જોયું એમ A one one, A two two, A three three, A four four આપણે વિકર્ણી ઘટકો કહીએ છીએ. તો અહીં આપણને બે અલગ અલગ ઉદાહરણ આપેલા છે. તો મુખ્ય વિકર્ણ પ્રથમ ઉદાહરણમાં પાંચ, ચાર અને પાંચ, તો તેની નીચેની બાજુ બધા જીરો છે અને ઉપરની બાજુ અલગ ઘટકો છે. જ્યારે નીચેની બાજુ પાંચ, બે, સાત વિકર્ણ છે અને ઉપરની બાજુ બધા જીરો છે. તો નીચેની બાજુ અથવા ઉપરની બાજુ બધા જ ઘટકો જીરો હોય તેને આપણે ઉપરની બાજુનો અથવા નીચેની બાજુનો ત્રિકોણીય શ્રેણિક કહીએ છીએ. હવે એની અંદર બે ભાગ પડે છે. પહેલો છે નીચેનો ત્રિકોણીય શ્રેણિક, એટલે શ્રેણિકની અંદર ત્રિકોણીય શ્રેણિકમાં પહેલો ભાગ છે નીચેનો ત્રિકોણીય શ્રેણિક. જે ચોરસ શ્રેણિકમાં મુખ્ય વિકર્ણની ઉપરની બાજુના બધા જ ઘટકો શૂન્ય હોય તે શ્રેણિકને નીચેનો ત્રિકોણીય શ્રેણિક કહેવાય છે. હવે વિકર્ણ આપણને ખબર છે કે પાંચ, બે અને સાત એ વિકર્ણ ઘટકો છે, તો તેની ઉપરની બાજુ બધા જ ઘટકો શૂન્ય છે, માટે આને આપણે નીચેનો ત્રિકોણીય શ્રેણિક કહી શકશું. હવે ત્યારબાદ બીજો છે ઉપરનો ત્રિકોણીય શ્રેણિક. તો જે ચોરસ શ્રેણિકમાં મુખ્ય વિકર્ણની નીચેની બાજુના બધા જ ઘટકો શૂન્ય હોય, હવે મુખ્ય વિકર્ણ આપણને ખબર છે પાંચ, ચાર, પાંચ, એની નીચેની બાજુના બધા જ ઘટકો શૂન્ય છે, માટે તે શ્રેણિકને આપણે ઉપરનો ત્રિકોણ ઉપરનો ત્રિકોણીય શ્રેણિક કહી શકીએ છીએ. તો આમ અહીં આપણે કુલ દસ શ્રેણિકના પ્રકાર જે હતા એ અહીં જોઈ લીધા. વિડીયો ધ્યાનથી જોવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.